મોન આલ્યા મોઘારે મુલના, તારી હારે ના થાય દુનિયામાં કોઈની તુલના.
વખત અને આ લાઈન થઈ ગઈ. હવે પેલા મોકલું તોફાન પેલા સંતુરાન. કોઈની તારું માર્યો ને હેરે તો જ્યો. આ તારું, હા, 100% તો આજે ગેમ રમતો હશે. ઈ જવા દે મને. તો કોમ ધંધો કોઈ હોય નહીં. એ સંતુરા, બહાર નીકળજો એમ છે ને. ઓય ફટાફટ.
હા, બોલો.
આ પોણી વાળી જા એમ. હું ગમે તો કોને કઈ ના લાઈન બાઈન બધું કરી દીધું હતું. પોણી વાળી આ પાસના ખેતરમાં પોણી આ માં બહાર જવું થોડું કોમ ગમે જઈને આવું હતું.
તમે જો જો. ના, મને તાપ લાગે.
લે તો તમે કરવાનું હોય
ના કાકા, મને તાપ લાગે, મને ઉલટી થાય.
આખો દાડો ગેમો ગેમો તમારે. જો તમારે કરવાનું આમ ભણ્યા ભણ્યા હોય તો તારી નોકરી ના લાગી ગઈ હોય તમારે.
તાપમાં. તમે શું ખેતરમાં કરો?
લે, અમારા વખત એવું કામ નતું, પેલું એ નતું ભણતર. અત્યારે તમે નોકરી નોકરી લાગી ગયા હોય તો આ શું ભણ્યા હોય તો.
ના કાકા, હું નહીં જવાનું.
યાર, એવા નાનું શું કહેવાય? ખબર તમે પાડા જેવા નહીં કર્યા.
તમે મોટા થઈને તમને નહીં ખવડાવીએ?
એ બધી ખવડાવવાની વાત મેં સાહેબ કલાક રહીને ચાલીને આવી જજે તું.
હા, ચાલીને આયે, મને જોર નહીં આવતું.
હવે પેલી વખતે તને કીધું તું, પેલી વખતે તું રમવાને આવી ગયો તું.
હા હા, આય આ વખત.
આ વખત ચાલીને આવી જજે, નકર ઘેર આવીને આવી બનજે તારું. મારા જેવો છોકરાઓને જોર આવે હે અત્યારમાં.
ચલો જીગાભાઈ,
અલે ગૌરવ ગૌતમભાઈ, ખેતરમાં પાણી વળ્યું હે.
કેવું મજામાં ને? હા,
ઉવ્વ, ખેતરમાં પાણી વળ્યું હે તે વારવા જવું.
તે આપણને પાઈ દેજો ને કે પાપલો વારવાનું.
એટલે કોઈ હું વારું?
હું વારવાનું?
હું ના વારું.
શેઠે શેઠે પાણી જાય, ખાલી દોમ બધા શું થાય?
એટલે કે તમારી વેઠી હું કરું?
એટલે પણ વાર દેજો ને ખાલી.
ના ના, એ તમારું પાવા જોઈએ. એમાં અડધો કલાક મારો બગડે એટલે મારું અડધું કોરું રહ.
એ તમારું પી જાય ને મારું પી જાય.
ના પીવાય, મારું કોરું રહ.
એ તો ખાલી એક જ દોમ બદલવાનું તમારે.
એટલે દોમું બદલવાનું વાત તમારી સાચી, પણ મારું શેઢો પાવું એટલે મારું બગડે પાણી.
તમારી વાત સાચી, પાવર ઘેર પેલો ખાલી દોમ બદલી દેજો મારે.
ના, એ ખોટું પડે યાર.
એ ખાલી દોમ બદલવાનું છે.
ના, એ મારો અડધો કલાક પાણી બગડે, ખબર પડે તમને?
એ તો પણ વાર દેજો ને હવે.
ના મેળાવે મારે.
હવે તાન.
હા, હું યુવાના ખેતરમાં પાણી વારું, યુવા વારું અતવારે, નકર કોઈ નહીં.
એટલે એ ચોકન જો,
વાત કરો છો. હા બોલો.
ચોકન જો.
હા, પોણી વાળવા જો, પોણી વાળ્યું ખેતરમાં.
હા, ક્યાં ખેતરમાં જો?
હોવે. હા, પેલા નેચરના ખેતરમાં પોણી ભર્યું, એ જાઉં પોણી વારવા.
હમ, એવું સારું, હેડો જો જો.
તાન શું કરું બીજું? તાન કોમ હતું તમારે કોઈ એને?
ના, જો તમારે મોઢું જોઈને એવું લાગે તમે કોમ કરતો જોર આવો. હા
તમે કોમ કરો તમારું યાર.
હા હા, તમે જો જો.
મારા ભત્રીજાને તો સહેજે ખબર નહીં પડતી. યુવાનો કાકો જેટલી મજૂરી કરી કરીને મોટા કરીને ખવડાવે છે યુવાન, અને ના લગાડે સહેજે ખબર નહીં પડતી. ના યુવાન તો દારૂ ગણ આ મોબાઈલો લઈને બેસી ગયા, ઓમ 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 એમ કરે દાડા વળતા હશી.
આ શું મારું બેટો? જો તો મારા ખેતરમાં તોથી હાલ જવા.
મગજમારી કરો જીગાભાઈ. હું મગજમારી કરો? હું થયું લે, હું મગજમાર કરો તમે યાર, વાટવા નહીં દેતા ને યાર.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना।
શું હા યાર, બોલો તો ખરા.
મારા ખેતરમાં વાઘ આવ્યો હે.
એક થાપ પેલે ને તો હમણાં ભૂઈ પડે હમણે વાઘ આવે એટલે.
ના, બેહડો બતાવું નહીં.
એટલે હેડો હેડો, હું તો કોઈથી નહીં બીવાતો.
તમે શું વાત કરો લે યાર?
તમે એવું વાત કરો, હું તો કોઈથી નહીં બીવાતો. તમે ફટતું એમ હું નહીં યાર, હું લઈ જાઉં, તું બીવાતો હે.
ના, તમે બંધ થઈ જાઓ.
હેડ હેડ માર હંગાત હેડ.
ના, વાઘ આવ્યો, હાથ ઉપરો વાઘ આવ્યો હે.
અરે ના આવે યાર વાઘ, આ તો ખેતરમાં આવતો હે યાર.
વાઘ આવ્યો મારા ખેતરમાં.
અરે ખેતરમાં આવતો હે યાર વાઘ, ખબર પડે તમને?
ના, ખેતરમાં, મારા ખેતરમાં વાઘ આવ્યો, મારા ખેતર,
અરે તમે હું બીવો યાર, મગજ મારી શું કરો યાર? હેડો મંગા હેડો હેડો.
મારા ખેતરમાં વાઘ આવ્યો હે.
અરે ના આવે યાર, હું મગજ મારી કરો યાર તમે.
ના બાબા,
ના બોલો. અરે વાઘ વાઘ હોતા હે યાર, તમે યાર આ ચંપલ બંપલ ચો નાખીને આઈ યાર.
તો બીક લાગે યાર, કશું ના. ના, વાઘ આવે હ.
અરે ના હોય વાઘ, હેડો હું પોતે વાઘ યાર, હું વાઘથી બીવાતા તમે નબો મંગાય.
यही नहीं, अभी और सुनिए।
મને બીક લાગે પણ ના, મને બીક લાગે, વાઘ આવ્યો યાર.
અરે હું અરે ના બીવાય યાર, હું વાઘથી બીવાવો યાર.
હાલો બાબા,
હેડો મંગાય હેડો.
એ હાથ ઉપરો વાઘ.
અરે ના હોય યાર વાઘ, વાઘ જંગલમાં આવે યાર, ખેતરમાં ના આવે વાઘ.
તમને ખબર નહીં, તમને ખબર નહીં યાર.
અરે વાઘ ના આવે યાર, હું મગજ ખો યાર.
હા હા, બતાવું તમને.
ના ભાઈ, હું નહીં. ચોકન વાઘ હે યાર, તમારે ખેતર આવ્યું.
હું વાયકાન ડોમો બોલતો તો ગવાનો
ચોકન હા વાઘ,
લે પોણી આવે હતો કરતો તો યાર.
ચોકન પણ વાઘ ચોકન હ,
હા, હું ડોમો બોલતો તો આ બાજુથી અવાજ આવ્યો, આ બાજુ આવો.
ચોકન હે બતાવો.
આ મારા ખેતરમાં
તો ખેતરમાં વાઘ ચો દેખાય છે? અરે હોતો હે યાર, જંગલમાં વાઘ હોય થોડી હોય.
એ જોઈ આવો તમે, તમે જોઈ આવો. કઈ મને કહો.
તમને એક વાત કહું, તમને વાત કહું, આ ખેતરમાં વાઘ હે ને તો મારું ખેતર ફળે બરોબર નવો. હું તો નહીં બીવાતો. ચોકન વાઘ બતાવ.
જો
હા જાઉં લે, હું તો નહીં બીવાતો તોય.
હું કહેતો તો, તું કહેતા એ સજવાઈ નેતા પડશો
कैसा लगा मेरा मजाक?
અરે પેલો વાઘ ભારી હલે.
<laughs>
આ જીગુબા.
અરે આવું થયું લે.
તો મન દશમાન
અરે બાપ, આવું થયું? કેમ દોડો તમે? તમે એકબીજા બહાર પડો. બોલો ને, કોક તો બોલો. અરે તમે તો બોલો જીગરભાઈ.
તો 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 માતરમાં વાઘ આવ્યો મારા ખેતરમાં.
બહુ થયું, બહુ થયું કે તો ખરા.
આ છોકરો વાઘ હે, વાઘ વાઘ
અરે તમે બીવો લેડો માં અંગાથી.
વાઘ એ ના જતા, મારી નાખશે.
હા ગૌતમભાઈ,
ના જતા,
અરે હું વાઘ છું યાર, તમે એવું બીવો લેડો માં અંગાથી.
તમે મારું ખેતર તો પડ્યું,
ફારી ખાશે, ફારી ખાશે.
અરે લે, અરે લે હેડો કે પાવર
તમારે જોવાનું તો જોઈએ.
જો જઈ આવજો.
પતાઈ દઉં તમે જો હું
મારો કાકો કેતા એક સમય બાપ જતો કરે તો વાઘ જતો ના કરે.
અરે લે હેડો. અરે વાંધો નહીં, હેડો કે પાવર પતાઈ દઉં.
મને ખબર હ.
અરે તમને ખબર નહીં ને.
આ ભગવાન કેતો તો હું સુરેશભાઈ કેતો તો હું
અરે લે હેડો સુરેશ. હા તમે લે હેડો. લે દોસ્તો નહીં લે હેડો.
નાહી ગયા
गजब बेइज्जती है।
અરે લે હેડો, આપણે જોઈ લઈએ પેલા.
તો હવે મારે જો
ના ના બોજ જો તમે ના હેડો.
તમે જોઈ આવો મારું ખેતર ને, તમે જોઈ આવો. મારે આબુ નહીં.
અરે ચેવો વાઘ હતો ચોય ના આવે લે હેડો.
એટલે વાઘ ઈકન છે યાર, મારે નહીં આબુ.
અરે લે હેડો, આપણે જોઈ લઈએ, આપણે જોઈ લઈએ લે હેડો.
તો પેલા સુભાઈ નાહી ગયા યાર.
હા મને બતાવો હેડો.
હું અંદર નહીં આવું, બહાર ઉભો રહે.
હા તમે બાયનું ઊભા રહો, હું અંદર જાઉં બરોબર.
અરે
એ શું થયું સુરભાઈ? કોના હો?
અરે આ તાર કાકા ખેતરમાં વાઘ આવ્યો.
લે મા કાકા મરી ગયા.
આ જીવા હે યાર, તું વાઘ આવ્યો તું જતો
Bye bye, tata.
કેટલા સુરભાઈ પહાવો.
ના બાપા, વાઘ છે, વાઘ છે તાર કાકા ખેતરમાં.
ના ના, મા કાકાને જોવા આવું છું. મા કાકાને
ના ના, તાર કાકા નહીં, વાઘ છે એટલે.
ના, કાકાને કયો તો ખરા.
હોય તાર કાકા નહીં થયું, પણ વાઘ છે ખેતરમાં.
એટલે પણ વાઘ તો અઢો નહીં, પણ મારા કાકાને કશું થયું તો નહીં ને?
કશું નહીં થયું.
તે હેડો માં અંગાત.
ના ના, આવ બાપા, વાઘ છે, વાઘ છે, નહીં આવ.
ના હેડો ના હેડો.
અને પેલા ગૌતમભાઈ તાર કાકો પેલા વાઘને જોવા જઈએ અહીં.
શું થયું હ?
કોઈ થયું નહીં, ખેતરમાં વાઘ આવ્યો છે.
હેડો આપણે ચાર જણા જોવા.
ના બાપા, માર નહીં આવું.
ના હેડો.
ના ના બો ના, પણ અંદર નહીં જાણ, વાઘ છે હો યાર.
ના બો ના હેડો હેડો.
હું યાર તમને કહું કે વાઘ જો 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 પેલો મારો ભત્રીજો ચાલીને આવ્યો જો.
એ વાઘ હતો તો તમે લે.
એ કાકા હું થયું તમોન?
લે મને ખબર હે વાઘ આ મોનતા નહીં.
અરે તાર ભત્રીજો માનતો નહીં, તાર ભત્રીજો માનતો નહીં.
લે કશું થયું તો નહીં તમોન?
ના, મને કોઈ નહીં થયું.
લે
અરે આ વાઘ છે, ના
વાઘ.
કેટલે વાઘ આવ્યો?
જાય હો.
આ મોનતા નહીં યાર, આ બે જણા
અરે લે હેડો, આપણે જોતા
ના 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 જવાય,
સુભાઈ
અરે આપણે જોતા આઈએ
ના જવાય, હું તો
સમજાવો યાર. તમે
વાઘ, લે હેડો.
સાચું કહું.
આગળ હશે સુભાઈ પૂછો.
અલ્યા અરે વાઘ
અરે જોતા આઈએ લે હેડો.
હા
છે યાર, અરે
લે બતાવો કાકા
તમે આગળ રહો
મહિનો છે બાબા, અરે
કેટલા આવ્યો વાઘ?
ભત્રીજા, તું આગળ થા.
ભારી નખ છે.
અરે ના
અરે અરે
હા હા, એમાં
ના જતી
ના જાય લે.
તમે આગળ રહો. સુભાઈ પૂછ્યું તો એ મોનથી હું તમારે કહેતો હતો.
આપણે બહાર જાઓ, આપણે બાઈને ઉભું રહ્યા, તમે જો આગળ, તમે જો,
ના ના કાકા, હું નહીં બીવાતો.
હા લે હેડો, હું આગળ રહું, બરોબર.
તમે આગળ રહો. કાકા ગમે તે વાઘ હોય.
તાર કાકાની વાત સમજ, ના જશો બાપા, ના જશો,
અલા કશું ના થાય કાકા. લે હું તો નહીં બીવાતો.
અરે તમે અમથા બીવો બુડો તમે.
એ નહીં, પણ હું કહું તમને
એ હોય છે,
અરે તમે અમથા બીવો.
વાયકન વાઘ છે.
આપણે બાઈને ઉભા રહો, બાઈને મારે તો બાપા નહીં આવું.
વાયકન
જો તાર
ઓ સુરભાઈ, અરે તમે જો જો.
એટલે આ તો ફટતું છે.
એ હું મોન ભત્રીજા.
આ ના ચાલી, પતી ગયું.
ગૌતમભાઈ મોનો, મારી વાત મોનો.
અરે લેડો તમે એ ભાળો, હું જોતા
આ
એટલે ના બીવાના
હોય.
મોનશી નહીં, તમે મોનશો નહીં
હોય કાકા.
અરે તમે જોતા આવો રે.
પાહા. તમે હાથું કહું હું ભત્રીજા ના
अच्छा, हमको सिखा रिया।
દશે, હું હાથું કહું.
ના કાકા, તમે ના બીવાશો.
ભત્રીજા, હું હાથું કહું છું.
ઓહો, આ તો પાઇપ બલેડો છે.
હાથું.
ઓહો, બાઈ નીકળો, બાઈ નીકળો,
એક મિનિટ, મિનિટ, એક
બાઈ નીકળો,
આ બાઈ ના
મિનિટ, એક મિનિટ,
બાઈ નીકળો. આ
આ રહ્યો જો તમારે.
અલ્યા તમારે ધમભાઈ તમે બે
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ,
અરે બલારો આવ્યો નવો.
લેડો બાઈ નહીં લો, લેડો.
બાઈ નીકળો, તમે બાઈ નીકળજો.
એક મિનિટ.
લેડો બાઈ લઈ લો પેલા.
તો ખુલ્લામ લઈ જાઓ ભત્રીજા, પકડજે ને.
ખુલ્લામ ખુલ્લામ. ના ના કાકા, નહીં જવા દઉં.
ભત્રીજા જાય નહીં, પકડ તો ખુલ્લામ લઈ લે, ખુલ્લામ લઈ લે.
પકડ્યો. ભાઈ પકડ, ભાઈ પકડ.
આ તો પાઇપ બલેડો હલે.
પકડ.
હા
આમાં મેદાન આવ્યું છે એટલે તમારે શું કરવાનું હતું? અમારો ચાર જણનો દોડી દોડી હા ને હરી ગયો તો તમારે આવી મજાક તો કરવાની આવે છે? હા હા, તમારે આમ થોડી ખબર નથી પડતી, આવી મજાક શું કરવાની આવે છે?
મેં તો મસ્તી જ કરી હો. તો મારે થાપાવા ચમ આવો? હા હા
એટલે તમારે અમારે બીવરાય બીવરાય તમે આવું તમારે આવું તો કરવાના આવે છે?
હા,
હા, આવું તો કરવાના આવે છે, આવું તો કરવાના આવે છે તમારે? હા, બોલો.
લે ભલા આદમી, તમારે આવી મજાક કરાય? આ રીતે અમારા જીવનની ક્રિયા તમને ખબર પડે પેલા.
મેં આવી મજાક તો કરી ખબરો.
ઓ ધમભાઈ તો હેડ્યા કયો તો હેડ્યા.
હો જીગુભાઈ, હવે નહીં પોની વાળવા જો.
પોણી વાળવા તો લાકડી લઈને પોણી વાળવા જવાનું?
હા જીગુભાઈ, તમે દોઢમાં બોલો.
હા, દોઢમાં નહીં તો દોમાં.
એવું નહીં જીગુભાઈ, વાત હોભળો. આ તો પેલો દિવાળીનું ચીકણું કઈ કઈ નહીં, હું તો હડકાયો થયો ને એના લાકડી જોવો જોઈએ.
ના ના, તમે આવડા મોટા થઈને કૂતરા બી ધૂર પડી તમારી જિંદગીમાં.
ના, બીવાવાની તો વાત નહીં, ગમે તેવું મોને આવે ને તો એકલો પાડી દઉં.
ના ના, તો લાકડી દોમાં વાળશો તમે?
આ તો જોવો ધોરી.
ના ના, તમે બી ગયા લાગે એવું મને.
ના ના,
બી ગયા તમે. હા હા, બી ગયા.
કશું નહીં જીગુભાઈ, તમારો હું સમય સંજોગે જોઈ લે. તમે મને બીકન કીધો ને પોની તો હું તમારું માપી લઈ.
જીગુભાઈ, આ ઓફર તમારા તમારા બધા બરોબર, આ બધા વોક એવાના.
હા, યોના જ છી.
બોલો, તમારું કેવું?
સીથી સીની ચો વાત કર, આ તો બિલાડી થી બીવી.
બિલાડીથી બીવી આ ખાલી ખોટી આપણને ખબર મારી વાત. આજ પછી તમે આવું બધું કરતા નહીં અને આવી ખોટું ના ના વાત વાપરો.
હા,
આ ખોટું બધું આવું ના કરતા પેલા. આ તમે કેવું કરાવ્યું બધું ખબર હે ને?
ભૂલી ગઈ મારી.
ભૂલ થઈ ગઈ પણ
અવાજે બકરી જેવો થઈ ગયો.
અવાજ.
જો તમે બહાદુર હોય ને તો તમારા ઘરના ઉતારી દીધું ને તમારું પોની.
ધમભાઈ, તમારી એ ભૂલ છે. કોક બૈરું છોકરું ચાર બાર વાટતું હોય તો બી ના જાય?
હા, એ મારી ભૂલ તો હું માનું છું.
તો પછી?
પણ આ તો ઓનો પોની ઉતારી નાખ્યું.
હા, એ બરોબર છે.
પાવર કરતા હતા એ રહ્યા.
આ તમારે ખોટો પાવર કર્યો.
ના, પણ એમાં કેવું હોય, આ કોક ચાર બાર વાટતું હોય તો શું થાય ભાઈ?
અવાજ બે ગયો એવાનો તો.
દાન બકરી જેવો કરી દીધો હવે.
ના
બકરી જેવો અવાજ થઈ ગયો.
તો આટલું બધું.
ના, એટલે કેવું ખબર હે? મારી ભૂલ સ્વીકાર દીધી ધમભાઈ, તમારે કેવું આવું ના કરાય. અમે દોર્યા બધા ભૂલ પડો, પગ બગ ભાઈ જાય, કોક છોકરું બોકરું આજુબાજુ બહેરું કોઈ ચાલ લેતું હોય તો કેવું થાય બોલો ભાઈ ધમભાઈ તમે.
હા, એ મારી ભૂલ છે, મેં સ્વીકારી લીધી.
હા, પણ વાઘ પેલા તમાર જોડી આવ્યો, તમે અમોન દોરાયા બધાને.
હા, મારી ભૂલ થઈ ગઈ.
હા, એટલે અવાજે બકરી.
હવે બધો પતી ગયું, હવે બધો ખમા મજા લે હેળો આપડે બધા.
બાકી દાદાગીરીથી વાત નહીં કરવાની, નકા ખોરાઈ જાય તને કહું હું.